નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળામાં યોજાયું વિજ્ઞાન પ્રદર્શન. હાલના સમયમાં થતા પ્રદૂષણો અને એનાથી થતી માઠી અસરોમાંથી કઈ રીતે બહાર નીકળવું અને કેવી કાળજી રાખવી એના માટે ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળામાં વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 6થી 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા જુદી જુદી કૃતિઓ બનાવવામાં આવી હતી. આ કૃતિઓ નેચરલ બનાવવામાં આવી હતી, જેમાં સોલારનો ઉપયોગ, એસિડનો વરસાદ થતો, સૂક્ષ્મદર્શક યંત્રથી વનસ્પતિના પાંદડામાં રહેલી જીવાતો તથા બ્રિજ, વેસ્ટ કચરામાંથી પાણી ગરમ કરવું, વેસ્ટ કચરાને સળગાવીને સોલાર દ્વારા વીજળી ઉત્પન્ન કરવી, આમ અનેક કૃતિઓ બનાવવામાં આવી હતી. ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળની પણ એક કૃતિ બનાવવામાં આવી હતી. આજના સમયમાં કેવી કેવી જરૂરિયાતો છે એ પણ બતાવવામાં આવ્યું હતું. પાણીનો બચાવ કરી ટપક પદ્ધતિથી સિંચાઈ કરવી, આમ ઘણા બધા નાના નાના પ્રોજેક્ટ બનાવીને શાળાની વિદ્યાર્થિનીઓએ આજે આ વિજ્ઞાન મેળો સફળ બનાવ્યો હતો. શાળાના પ્રિન્સિપાલ સુરેશભાઈએ જણાવ્યું હતું કે અમારી શાળામાં પહેલી જ વાર વિદ્યાર્થિનીઓએ પોતાની કૃતિઓ જાતે બનાવી છે અને આ જોઈને આજે મને ગર્વ થઈ રહ્યો છે. શાળાના વિજ્ઞાનના શિક્ષિકાબેને જણાવ્યું હતું કે હાલમાં વિજ્ઞાનની ટેકનોલોજીની ઘણી જરૂર છે અને વિદ્યાર્થિનીઓએ પોતાની સૂઝબૂઝથી આજનું વિજ્ઞાન પ્રદર્શન કર્યું છે. ટોટલ 57 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ વિજ્ઞાન પ્રદર્શન જોઈને શાળાના શિક્ષકોએ દરેક બાળકોને વધાવ્યા હતા.
નમસ્તે બેન, આજે જે વિજ્ઞાન પ્રદર્શન યોજ્યું છે એના ઉપર થોડો ખ્યાલ આપશો?
આજે અમારી શાળામાં, ચાણસ્મા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન ક્લબ અંતર્ગત ચાણસ્મા પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકોએ આજે નાના નાના પાયે વિજ્ઞાન મેળો પોતાની સૂઝબૂઝથી યોજ્યો હતો, જેમાં એસિડ વરસાદ, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન ઘણા બધા ઝેરી વાયુઓ છે, જેના કારણે એનું પ્રમાણ વધી જવાના કારણે વાતાવરણમાં CO2નું પ્રમાણ વધી જાય છે અને એસિડ વરસાદ થાય છે. તેનું વર્કિંગ મોડલ બનાવેલું છે. તે બાદ આપણે જ્યારે સોલર પ્લેટ છે એનો સૂર્યના તાપથી આપણે વીજળી તો ઉત્પન્ન કરીએ જ છીએ, પણ બાળકોએ એમની સૂઝબૂઝના આધારે અગ્નિથી સૂર્ય સોલાર પ્લેટથી વીજળી ઉત્પન્ન કરીને ઘરોમાં અને શહેરોમાં વેસ્ટેજ કચરાઓનો નિકાલ કરીને તેમને અગ્નિથી શહેરોમાં વીજળી ઉત્પન્ન કરી હતી. અને ત્યારબાદ પાણીનું શુદ્ધિકરણનું પણ એક વર્કિંગ મોડલ એમની સૂઝબૂઝ પ્રમાણે સરસ તૈયાર કરેલું છે.